આખા ગુજરાતમાં 32 જેટલા જગ્યાઓ પર નગરપાલિકાઓમાં નવા સિવિક સેન્ટરની શુભારંભ થયો છે. Gujarat રાજ્યના મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા બાલાસિનોર ખાતેથી સિવિક સેન્ટરનું ઉદ્ઘાટન થયું. 44 કરોડના ખર્ચે નાગરિકોના માટેના આંતરમાળખાકીય સુવિધાઓની સાથે સાથે તેમને મળવાપાત્ર જે દાખલા છે તમામ દાખલા તેમના ઘરના નજીક મળે અને કોમ્પ્યુટરાઇઝ પદ્ધતિથી મળે તે માટેનો એક અભિગમ જ્યારે સરકાર દ્વારા લેવામાં આવ્યો છે ત્યારે, અને હવે જ્યારે આણંદ નગરપાલિકા એ મહાનગરપાલિકા થવા જઈ રહી છે અને 85 સ્ક્વેર કિલોમીટર જેટલા એરિયામાં જ્યારે આ મહાનગરપાલિકા વિસ્તારવાની છે ત્યારે 4 લાખ જેટલા નાગરિકોને સીધો સીધો ફાયદો થાય તે માટે તેને આજે આણંદ નગરપાલિકામાં પણ સિવિક સેન્ટરનું ઉદ્ઘાટન થયું છે. આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપણે બધા જ આ સુવિધાઓનો લાભ લઈએ અને જે મિત્રો અહીં આવી નથી શકતા તો આપના વિસ્તારના સ્થાનિક નેતાઓને તેની જાણ કરે તો તેઓ અલગ વ્યવસ્થા ઊભી કરીને પણ તેમને દાખલા મળવાપાત્ર જે દાખલા છે તમામ દાખલાઓ પૂરતા કરી દેવામાં આવે.